મિત્રો, આ નીલેશભાઈ નો બ્લોગ છે ને એ બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ અત્યારમાં મિત્રો. ને નિલેશભાઈને પૂછીએ કે આ બ્લોગમાં કઈ રીતના તમને ફાવે છે કન્ટેન્ટ બનાવવાનો. ને આ મહેશભાઈને પૂછીએ, મહેશભાઈ, તમને કેમ લાગે છે નિલેશભાઈ નો કન્ટેન્ટમાં?
નિલેશભાઈ સારું બનાવે છે. નિલેશભાઈ એની ચેનલ સારી હાકે છે. નિલેશભાઈ ના કેટલા સબસ્ક્રાઈબર છે? નિલેશભાઈ 33 સબસ્ક્રાઈબર છે નિલેશભાઈ ના. ને નિલેશભાઈ યુટ્યુબ ચેનલમાં ચાલે એવી અમારી આશા છે. અમે જો નિલેશભાઈ તરફથી તો મદદ કરીએ છીએ, પણ હવે નિલેશભાઈને આપણે પૂછીએ કે નિલેશભાઈ આગળ બ્લોગમાં શું શું ઉતારવા માંગે છે.
હા મિત્રો, ને મિત્રો, આ છે ને નિલેશભાઈ, નિલેશભાઈ નું કામ બધું છે ને આ સેન્ટિંગ નું કામ જ છે મિત્રો. ને આ મંદિર અત્યારમાં બનાવી રહ્યા છે ને આમ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
માળીએ પોગી ગયું છે. આમ ગણો તો આ લેન્ટર માળીએ પોગી ગયું કહેવાય ને કોલમ ને એવું વસ્તુ બધી થઈ ગયેલી છે મિત્રો. ને હવે નિલેશભાઈને પૂછીએ કે તમને આમાં કેવી મજા આવે છે સેન્ટિંગ ના કામમાં?
કામમાં કોને ન મજા આવે? કામે
મિત્રો, નિલેશભાઈ સોલંકી છે ને એ આમાં કામ કરી રહ્યા છે. આ ટેકા ને એ બધું એના કાકાનું ને એનું છે ને એનું કામ કરે છે. રામાપીરનું મંદિર બને છે સરેરા ગામમાં. ને મિત્રો, આ નિલેશ કાકા છે. નિલેશ કાકાને બતાવીએ કે નિલેશ કાકા, તમને આમાં કેવો રસ છે સેન્ટિંગના કામમાં? હા, તો તમને આમાં કેટલા વર્ષ કામ? રામદેવ કેમિકલ આવી ગયું છે મિત્રો આપણા ગામમાં. ને મિત્રો, આ રીતના કીકો ગાડી આવે છે ને આપણે પૂછશું ભાઈને કે કઈ રીતના કામ થાય છે. મિત્રો, આ લિક્વિડ છે ને આપણે પૂછીએ આ ભાઈને કે કઈ રીતના કેમિકલ ને આ ક્યાં ક્યાં વપરાશ થાય છે ભાઈ?
વાસણમાં કપડા ધોવાનું લિક્વિડ, વાસણ કપડા ધોવાનું છે, સાબુ છે, વિનલ કંપનીના છે, કમ્ફર્ટ છે, બોડી લોશન છે.
મફત મફત મફત.
બધી કંપનીના સાબુ આવશે, બધા વિનલ કંપનીના જ આવશે.
આ બધા સાબુન છે મિત્રો. ને આ ભાઈ ફેરી મારે છે. તમે કેટલા ગામ સુધી આ ફેરી મારો છો ભાઈ?
20-25.
20-25 ગામ. ભાઈ, આ જોવો છો તમે ને આ ભાઈઓ બધા કેમિકલ વેચવા નીકળે છે તમારે.
હું કેમિકલ વાળો બીજા ઉપર હેઠે આવું.
માંથી આવે છે ભાઈ મિત્રો આ બધા ઇકો વાળા. ને આ જો 130 રૂપિયાનો બોટલ આવે છે આ એક. ને આ વાસણ ઘસવામાં કામ આપે છે. આ બધા વાસણમાં જ કામ આપે છે મિત્રો, જોઈ શકો છો. આ હાબુ છે અહીંયા ને આ બધું. હા, તમે જોઈ શકો છો ભાઈએ તમને કઈ રીતના કીધું એમ કે આ બધું વસ્તુ તમને જોઈએ તો આ ભાઈ ફેરી મારવા નીકળે છે ને આપણે હવે મહેશભાઈને આપશું ફોન.
હા ભાઈ, તેને સપોર્ટ કરજો, કેમ કે ભાઈ બધી વસ્તુ સારી લાવે છે, અમે યુઝ કરેલી છે એટલે એ ભાઈને બહુ ગામમાં ફેરી મારે છે, પણ એને પૂરો વેપાર થતો નથી. પણ તમે બધા સપોર્ટ કરો તો એને વેપાર થાય એ અમારી અચ્છા.
સરસ સરસ.
ને હવે આપણે નિલેશભાઈને પૂછ્યું કે નિલેશભાઈ આ ચેનલમાં કેટલાક દિવસ શરૂ કરેલી છે આ ચેનલ, એટલે આપણે નિલેશભાઈને પૂછ્યું.
ચેનલ કરી લગભગ 2 મહિના થયા, હજી કઈ સપોર્ટ મળ્યો નથી આપણને એટલો બધો. હવે ધીમે ધીમે જોઈએ છીએ, મૂકીએ ક્યારેક ક્યારેક વીડિયો, અને તમે સપોર્ટ કરતા હશો તો કાયમ વીડિયો મૂકશું. અને બાકી તો જો કામે જઈએ, આ મંદિર આપણે બનાવીએ છીએ, એ તો તમને જોયું જ હશે આગળના વિડીયોમાં તમે. અને હજી આ કામ ટાણે તો વરસાદ છે.
હવે આપણે ભૌતિકભાઈને બ્લોગ ઉતારવા ઘડીક આપશું. ભૌતિકભાઈ સોલંકી.
મિત્રો, આ ભાઈની મોટા ખુટોડામાં છે ને શોપ છે આપણા ભાઈની, ને એ ભાઈની શોપ છે કંઈક અશોકનગરમાં છે એની શોપ. ને એને ત્યાં જઈને વસ્તુ લ્યો બધું.
તમારું યુટ્યુબ ચેનલ છે, નામ દઈ.
નામ પૂછી લે ભાઈ, તમારી યુટ્યુબ ચેનલ છે? ભાઈની યુટ્યુબ ચેનલ નથી ભાઈ, નકર તો એની કહેતા આપણે. ભાઈ, તમારું આમાં કેવું કહેવાનું છે?
મારું તો કેવું, નિલેશ કાકાને લાઈક કરો, સપોર્ટ કરો ને આગળ વધારો વિડીયો, જેથી એને વધારે સપોર્ટ મળે, એવું કંઈક કરો તો સારું લાગે.
શેર કરો, હા મિત્રો, જો આ રીતના આપણે એને કહે છે મિત્રો, ને જાજુ સપોર્ટ કરો મિત્રો. ને એક અમારા ગામમાં છે ને વાસમાં અમારે એક અપંગ માણસ છે, આને વધારે સપોર્ટની જરૂર છે. આ અમારા કાકા રાણા કાકા છે, આ મારી ઉપર ગાડી ચલાવવાની કોશિશ કરે છે, પણ મિત્રો તમે મને સપોર્ટ કરો, નકર આની ગાડી ભાંગી નાખવી પડશે. આવા આની ગાડી ભાંગી નાખવી પડશે. આ મારા કાકા છે, રાણા રાણા રીતે એ કાકા છે મારા. ના આ જો આ જો વિનોદ. મિત્રો, અમારા ગામમાં છે ને આ એક મિત્ર છે, અપંગ માણસ છે, તો એને પૂછ્યું કે તમારી લાઈફ કેવી રીતના જીવો છો તમે? તમારી લાઈફ આમાં તમે કેવી રીતના જીવી શકો છો કાળો? આનંદથી જીવી શકો છો કે તમને આમ તકલીફ પડે છે કોઈ રીતના? કાંઈ તકલીફ નથી પડતી? તમારા ફેમિલીમાં કોણ કોણ છો તમે?
આપણો મિત્ર છે આકાશ.
આ નિલેશભાઈ કહે છે કે એનો
મિત્ર છે, સુરતથી આવેલો છે આજ.
આજ જ આવેલો છે સુરતથી મિત્રો.
આપણો મિત્ર છે.
હા.
ભાઈ, તારે આઈડી નથી?
નિલેશભાઈ, એ નિલેશભાઈ, જો એ સ્માઇલ આપે છે કઈ રીતના તમને મિત્રો.
કાળેશ કાકા છે અમારે ને એને હોપારી થોડીક ખાવાની થોડોક વધારે રસ છે, તો એ અમારે નિલેશ કાકા માવો ખાય છે, પણ એ પણ હવે ખવડાવશે એને થોડોક માવો નહીં પણ હોપારી ખાય. નિલેશભાઈ, તમને આમાં માવામાં કેટલા વર્ષથી તમે માવો ખાવ છો?
લગભગ 10 વર્ષ થયા છે.
હા, 10 વર્ષથી તમે માવો ખાવ. તમે કામે સેન્ટિંગમાં કેટલા વર્ષ પહેલા સડેલા હતા?
12 વર્ષ થયા.
12 વર્ષ તો તમે નાની ઉંમરમાં ઘણા ખરા સડી ગયા તમે કામે.
ત્રીજું ભણતો.
બીજા ત્રીજામાં સડી ગયેલા. બોલો નિલેશભાઈ, ત્રીજા ચોથામાં કામે સડી ગયેલા છે સેન્ટિંગમાં ને એમાં જો આ એનું બધું કામ જ છે, એનું જ કામ છે, જોઈ શકો છો તમે.
આપણા ભાઈ આવેલા, ભાઈને તો
આ અમારા તો કાકા છે, નાના કાકા છે ને એને થોડોક આમાં ઓછો ઇન્ટરેસ્ટ છે. તો મિત્રો આ નિલેશ કાકાના ભાઈ છે, આ નિલેશ કાકાના ભાઈ છે મિત્રો.
મારો ભાઈ છે, લે.
તો દિલીપ કાકા, તમને આ નિલેશ કાકાના સપોર્ટ કેવો તમારો છે?
સપોર્ટ નો સારો છે.
તમને કેવી રીતના આમ મજા આવે છે તમારા ભાઈ આવે?
મજા તો હું આવે એને.
એની હારે તમને ઓછો ઇન્ટરેસ્ટ છે એમને ભાઈ?
અમારે આ ફેસબુકમાં કઈ મેળ અમે કઈ એમ રસ
થોડોક તો ઓછો રસ છે તમને. આ ભાઈ જોઈ શકો છો તમે, આપણે પાછા આવી ગયા છે ભાઈ. મિત્રો, આ અમારા કાકા છે.
આખો આ દેશ જોય.
આ અમારા કાકા છે, એ આખા દેશની વાત કરે, ફાકી બનાવે છે. ને આ અમારા નિકુંજભાઈ છે, આ નિકુંજભાઈ છે. આ અમારો ભાઈ આવી ગયો છે, અમારો નાની દુનિયામાં મોટું નામ અમારા કુણાલભાઈ આવી ગયા છે. એને થોડોક બે શબ્દ આપણે પૂછશું મિત્રો. તો હું ભાઈ, તમારું કેવું કાલે છે ભાઈ ભણવાનું? ભણવાનું કેવું કાલે છે ભાઈ?
मेरा तो बहुत अच्छा चल रहा है।
હા ભાઈ, ગુજરાતીમાં વાત કરો ના.
नहीं आती भाई।
तो ऐसा है क्या? तो हम भी थोड़ा हिंदी सीख के है।
ગુજરાતી ગુજરાતી થોડા થોડા બોલી લેવું છું.
હા, બોલી લો છો.
શું છે ભૌતિક ભાઈ, શું ચાલે બાકી?
બસ જો આવા બ્લોગ વિડીયો બનાવી છે ભાઈ તમારા
નહીં ભાઈ, અમારી ચેનલ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા.
તમે શું તો જ અમે સવી, બાકી અમે નથી.
એ ભાઈ જો હાસી વાત કરી છે મારા ભાઈએ. અમારો ભાઈ લાખોમાં એક મારો ભાઈ છે. આ ભાંગાનો ભેરું આવ્યો એનો, આ એનો ભાંગાનો.
ખાસ મિત્ર છે હોય.
હા, જો આ નીલા છે એ આપણો ભાઈ છે અગો.
આ આપણો ખાસ મિત્ર છે.
આ બધાને કામ ધંધો નથી કરવો અને બધાને રખડવું જ છે.
આ નિલેશ કાકાને કહે છે.
બધા અટાણે વેકેશન છે બધા.
હા, વેકેશન હું કઈ હીરા કહો.
હીરા તો કાંઈ નહીં, કામે જાય કામે ભાઈ, વરસાદ પાણી નું ઘરે ન હોય બધા.
હા, કામ તો કરવું જ પડે ને ભાઈ.
અને ભાઈ પોતે ઘરે રે અને બીજા કે
ભાઈ તમે કેમ કામ?
ભાઈની પાસે જા, ભાઈની પાસે જા, ભાઈની પાસે જા. ભાઈ કેમ કરે છો?
દિલીપ કાકા, કેમ મહેમાન આવ્યા હતા? કેવો કતો રસ તમારે?
અરે મજા આવી ગઈ. વરસાદમાં અમને રજા આપવા પડે ને. શું છે આવે?